નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. આજે આપણે કોરકીમાં આવેલ હનુમાન દાદાના દર્શન કરીશું. તો આ છે મુખ્ય દ્વાર, તેનો નાકો, અને અહીંયાથી અંદર જવાશે. તો સામે દેખાઈ રહ્યું છે ટેકરી ઉપર હનુમાન દાદાનું મંદિર, હનુમાન ટેકરી kodki. તો ચાલો જઈએ અને દર્શન કરશું. મિત્રો, અહીંયા ઉપર આવેલું છે હનુમાન દાદાનું મંદિર અને અહીંયા શંકર પાર્વતીની પણ મૂર્તિ મોટી રાખવામાં આવી છે. ને અહીંયા બાજુમાં એક મોટો તળાવ એવો આવેલો છે. આ એનો લગભગ અહીંયા પાણીનું દર છે. તો વિશાળ એવો મોટો તળાવ અહીંયા આવેલ છે. સુંદર મજાનું દ્રશ્ય અહીંયા. તો કોરકીથી લગભગ 1 કિલોમીટરના અંતરમાં આ જગ્યા આવેલ છે. તો ઉપર ચડીને આપણે દર્શન કરી લઈએ અને ઉપરથી કેવો વ્યૂ દેખાય છે તે પણ આપણે જોઈશું. તો રસ્તો બે બાજુથી છે, એક આપણે ત્યાં આવ્યા ત્યાંથી છે ને એક અહીંયા તળાવ બાજુથી. તો આપણે તળાવ જોયું એટલે અહીંયાથી જ ઉપર ચડીશું. સાઈડમાં ઘાસ પણ નીલું જોવા મળે છે. ટેકરી ઉપર છે નાનો એવો ડુંગર. અને અહીંયા કને બેસવા માટે ખુરશીઓ પણ રાખવામાં આવી છે. અને અહીંયાથી સુંદર મજાનો એવો તળાવનો વ્યૂ જોવા મળે છે આપણને. અહીં આજુબાજુ વૃક્ષ પણ વાવવામાં આવે છે. અને અહીંયા સામે ચબૂતરો બનાવ્યો છે. બહુ સારો એવો ચબૂતરો છે. ઊંચી ટેકરી ઉપર બનાવ્યો છે અને એની ચારે તરફ જાળી બનાવવામાં આવી છે, જેને કારણે અંદર પક્ષીઓને કોઈ નુકસાન ન કરી શકે. અને આ ટેકરી ઉપર મંદિર છે અને અહીંયા પણ વચમાં એવો ટેકરી ઉપર બેસવા માટે સીટો રાખવામાં આવી છે. સુંદર હવા આવી રહી છે આ બાજુ. આ છે શંકર પાર્વતીની વિશાળ એવી મૂર્તિ.
મોટી એવી પ્રતિમાઓ અહીંયા રાખવામાં આવી છે અને અહીંયા kodki ગામ પણ આપણને દેખાઈ રહ્યું છે. અને આ બાજુ નાના છોકરાઓ માટે પણ અને એક બાજુ પગથિયા છે ને એક બાજુ આ ભાઈ સીસી રોડ છે સીધો. તો આપણે અહીંયા સીસી રોડ ઉપરથી ચડશું. અને અહીંયા પણ ઘણી એવી સીટો રાખવામાં આવી છે બેસવા માટે ને સારું એવું કામ કર્યું છે અહીંયા કને. અલગ અલગ જગ્યાએ બેસવા માટે અને છોકરાઓ નાનાઓને રમવા માટે અહીંયા પણ સીટો જોઈ શકો છો આપ. અહીંયા પણ નાનું એવું છાપરું બનાવવામાં આવ્યું છે, સુંદર મજાનું. અને આજુબાજુની જગ્યા આપ અહીંથી જોઈ શકો છો, સુંદર મજાનો માહોલ. અને અહીંયા ફૂલડી બારમાસીના છોડ વાવવામાં આવ્યા છે. અને આ રહ્યું સામે મંદિર. તો આપણે મંદિરમાં પહોંચવા જાવીએ છીએ. ઉપર સુંદર મજાની ધજા હવામાં ફરકી રહી છે અને વ્યૂ અહીંયાથી બહુ સારો એવો છે. આ છે મંદિર, કરી લઈએ પહેલાં દર્શન. આ હનુમાન દાદાનું મંદિર. અને આ આજુબાજુ આવેલ જગ્યા, મોટો તળાવ અહીંયાથી પૂરો એકદમ દેખાઈ રહ્યો છે. સામે પણ ઘણા એવા નાના મોટા તળાવો અહીંયાથી ઉપરથી દેખાઈ રહ્યા છે. અહીંયા પણ બેસવા માટે સીટો બનાવવામાં આવી છે. મંદિરમાં સેફ્ટી માટે બોક્સ બનાવવામાં આવ્યું છે. બોક્સની અંદર અહીંયા કડી છે અને અંદર આપ હનુમાન દાદાના દર્શન કરી શકશો.
આ મંદિર અંદરથી ચારે બાજુનો વ્યૂ. તો મિત્રો, હાલમાં અહીંયા કોઈ નથી માણસો, કારણ કે kodki ગામ પણ ભલે મોટું છે પરંતુ માણસો ઓછા છે અહીંયા કને. કંઈક તહેવાર, વાર તહેવાર હશે તો અહીંયા જ મંદિરમાં આવતા હશે, કાં શનિવારના. તો આજે માણસો ઓછા છે અને આપણે હવે દર્શન કરી લીધા છે. અહીંયા કને કચરો નાખવા માટે કચરા પેટી પણ બનાવવામાં આવી છે. બહુ સારું કામ છે મિત્રો. આવી ધાર્મિક સ્થળો કે જોવાલાયક કોઈ બી સ્થળ હોય ત્યાં આપણે કચરો તો બિલકુલ ન કરવો જોઈએ, એટલું આપણે ધ્યાન રાખવું જરૂરી છે. અહીંયા અલગ અલગ જગ્યાએ જોઈ શકો છો, એક આ કચરા પેટી પડી છે, એક આ બાજુ પડી છે, એક આ બાજુ, જગ્યા જગ્યા ઉપર કચરા પેટી રાખેલ છે. બહુ સારું કહેવાય. પણ કદાચ ક્યાંક ન હોય તો પણ આપણી ફરજ બને છે કે આપણે કચરો લઈ આવીએ તો આપણી સાથે રાખવાનો અને પછી ક્યાંક રસ્તામાં જોઈએ જ્યાં ફેંકવા જેવું ત્યાં ફેંકી દેવાનું.